Amreli letter કાંડ પાટીદાર યુવતીનો સૌથી મોટો સોશિયલ મીડિયા પર CCTV ફૂટેજ વાયરલ થઈ રહ્યો છે. સૌથી મોટો ખુલાસો કહી શકાય, કારણ કે અત્યારે ખૂબ જ ચર્ચાએ જોર પકડ્યું હતું. ત્યારબાદ જે આ સોશિયલ મીડિયા પર CCTV ફૂટેજ સામે આવ્યો છે તેના આધારે ઘણા બધા સવાલો ઊભા થઈ રહ્યા છે અને અનેકો લોકો અને મીડિયા પર જાણવા મળી રહ્યું છે કે કુરિયર કર્યું છે બહેને, અને સાથે અત્યારે પાટીદાર સમાજમાં ખૂબ જ રોષ છે. એટલું જ નહીં, પાટીદાર સમાજના ગોપાલ ઇટાલિયા આંદોલનની વાત કરે છે અને તેઓ એટલું જ નહીં, જાહેરમાં પોતાના શરીર ઉપર પટ્ટા મારતા જોવા મળ્યા છે, ફોટો વાયરલ થઈ રહ્યા છે અને બીજા અનેકો નેતાઓ કહી રહ્યા છે કે દીકરીને ન્યાય મળવો જોઈએ. દીકરીને પૂછવામાં આવ્યું તો કહ્યું છે કે પોલીસે નથી માર્યા તેમને, અને ગોપાલ ઇટાલિયા જાહેરમાં પટ્ટા મારતા નજરે પડ્યા હતા. સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ થયો હતો અને વિરોધ પ્રદર્શન કરતા નજરે પડ્યા હતા. સાથે દીકરીને પૂછવામાં આવ્યું હતું, જે બહેન છે તેમને પૂછવામાં આવ્યું હતું, તો તેઓએ કહ્યું કે પોલીસે નથી હાથ ઉપાડ્યો તેમના ઉપર અને ન્યાય મળવાની માંગ અનેકો લોકો કરી રહ્યા છે. તમારું શું કહેવું છે કમેન્ટ બોક્સમાં જણાવો. જય હિન્દ, વંદે માતરમ.